તો ભાઈ સવાર સવારમાં અમારો બાલુ 8 વાગી ગયા છે, પણ બાલુ ઊભો નથી થયો હજી. એ ભાઈ ઊભો તો થા, હાલો હાલો સવાર થઈ ગયું તો તાર મમ્મી દાડીએ જાય છે. તો ભાઈ સવાર સવારમાં તો આપણે ઘરે કબૂતર અત્યારે તો સણી ખાવા આવી ગયા છે. એટલે સવારમાં 8 વાગ્યા છે. જોઈ લો આવી રીતના અમારે સણ નાખે છે અને આપણું ઘર છે. તો ભાઈ સવાર સવારમાં તો બધાને પહેલાં તો હર હર મહાદેવ. તો જો અત્યારે અમે સણ નાખી દીધી છે ને કબૂતરા અત્યારે આવે છે સણ ખાવા. અને હવે આપણે નાસ્તો કરવા બેસવાનું છે ને બાલુભાઈ અમારે જાગી ગયા છે. બાલુભાઈ જો સામે ડોકા કાઢે છે, મોઢું હજી ધોવાનું બાકી છે અને એના મમ્મી જાય છે દાડીએ અત્યારે. હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો પહેલાં તો એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો. તો હસમુખભાઈ હજી મોઢું નથી ધોયું અને જાય ભાઈ પાસે શું કરે છે, હજી તો મોઢું ધોયું નથી પણ એ તૈયારી કરે છે મોઢું ધોવાની. તો હાલો ભાઈ જાય હસમુખભાઈ પાસે અને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો તમે.
શીંગ નીંદવા.
શીંગ નીંદવા અત્યારે?
હા.
એટલે ખડ તો બહુ મોટું થઈ ગયું છે ને.
હા, ઝાડવા જ ખેવાના.
ઝાડવા દાડી કેટલી આપે?
300.
300 રૂપિયા. કોણ કોણ જવાનું?
ચાર જણા જઈ, ગીતાબેન, કાજલ ને ભાઉબેન.
ઠીક. એ તો આ પાછા વીડિયો ન ઓળખતા ને ઓળખતા તો આપણે બેન જ હોય ને, નામ તો ખોટા આપણે લીધા. તો કેટલા દિવસનું છે?
3-4 દિવસનું છે.
3-4 દિવસનું. આ 3-4 દિવસનું છે ભાઈ. જો અત્યારે શીંગમાં મોટું મોટું ખડ થઈ ગયું, નીંદવાનું ન હોય,
નહીં, ઝાડવા ખેવાના.
ઝાડવા ખેવાના. તો કાંઈ વાંધો નહીં, સારું હાલો ભાઈ. બપોરે જો કદાચ આપણે જાવું તો થોડુંક જ્ઞાન આપણે લઈશું. અને કેટલા વાગે જવાનું? કેટલા વાગે?
8 વાગે.
8 વાગે. તો ભાઈ જો એને અત્યારે જવાનું છે દાડીએ. અને અત્યારે આપણે હવે બાલુભાઈને હવે જો અત્યારે બેસી ગયા છે અને હસમુખ પેલા ભાઈ સુનિલભાઈ વી ગયા છે બહાર આટા મારવા અને એના મમ્મી જાય છે દાડીએ. તો આપણે હવે નાસ્તો કરવા બેસી જઈએ. તો બોલો આપણે નાસ્તો કરવા બેસી જવું ને? હે તો તું મોઢું ધોઈ નહીં? હે હાલો ભાઈ, બાલુ અમારે એમ કહે છે કે ભાઈ એ હજી વિચાર કરે છે ક્યારે મોઢું ધોવું, હજી મુહૂર્ત નથી સારું આવતું એવું લાગે છે. હે ભાઈ આમ સામું જોતો અહીં, હે મોઢું ધોવું પડે ને યાર. અને અમારે આટલું બપોરે પછી તું ઘેરે ટિફિન લઈને જાય કે ઘેરે ખાવાનું?
નહીં, રાંધી નાખ્યું, ટિફિન લઈને જવાનું.
તો શાક એનું કર્યું અમારે આટલું?
બટેટા.
બટેટાનું?
હમ.
વાહ ભાઈ વાહ. રોટલા કરી નાખ્યા ને?
હા.
રોટલા ભાઈ જો કરી નાખ્યા છે ને આવી રીતનું જો અમારે બટેટાનું શાક બનાવ્યું છે, જોઈ લો. અને આવડા અમારે બપોરના રોટલા ટાટા, આજ તો ટાટા ખાવાના રહે ને તો તમારે.
હા.
હે આજ ભાઈ અમારે ટાટા રોટલા ખાવાના છે, જોઈ લો.
હા.
કેમ થયું, સડી ગયા બટેટા?
હમ.
હા ભાઈ, બટેટા સડી ગયા છે. હજી થોડાક ડટડ લાગે, કેમ લાગે?
નહીં.
હમ <laughs> નહીં.
નહીં.
હાલો ભાઈ, સડી ગયા છે બટેટા. હે ભાઈ, તારે હે મોઢું તો ધોઈ નાખી છે. નાસ્તો નથી કરવાનો આપણે? હે હાલો ભાઈ, અમારે હસમુખભાઈ મોઢું ધોવા વી ગયા છે. બપોર થાય તો ટાઢા નહીં થઈ જાય રોટલા?
તે ટાઢા થઈ જાય ને કે ઉના રે.
હા ભાઈ, બપોરે ટાઢા થઈ જાય છે આ રોટલા. તો આ ટાઢા ખાવાના છે ભાઈ આપણે રોટલા. જોઈજો. હાલો ભાઈ, તો અત્યારમાં રાંધી નાખ્યું છે એમણે બપોરનું હોતે અમારે ત્રણે બાપ દીકરાનું, અને બપોરે ટાઢા ખાવાના છે એવું નક્કી છે આજ તો. તો બટેટાનું શાક બનાવ્યું છે સુનીલા મમ્મીએ. અને અમારે હસમુખભાઈ જો અત્યારે ઓલા તપેલા મોઢું ધોવે છે, એ ઓલું ઠામડા ધોવાનું પાણી છે ને એમાં મોઢું ધોવે છે ભાઈ. જોઈ લો, અમારે હસમુખભાઈ મોઢું ધોવે છે, ઓલું ઠામડા વાસણ ઉટકવાનું પાણી છે એમાં મોઢું ધોવે છે ભાઈ અત્યારે. અને ભાઈ આપણે અત્યારે જવાનું છે કારખાને હીરા ઘરમાં. ટિફિન હવે મળી છે ચાર કરવા, એ જોઈ લો. તો હું રોટલો લઈ જશે ભાખરી?
ભાખરી.
હે ભાખરી?
ભાખરી. હમ.
તો ભાઈ એ અત્યારે લઈ જાય છે ટિફિનમાં ભાખરી. રોટલો નહીં?
નહીં.
રોટલો ન ફાવે?
નહીં.
હાલો ભાઈ, રોટલો નથી ફાવતો. બોલતા આવડી ગયો તને સારું? હે ને કીધું કાંઈ આવડતું નતું હવે બોલતા, હસોડું કાંઈ ન ખબર પડતી. કેમ બોલાય? અત્યારે તો હવે વિડીયો જોયા કરે ને હવે કે ફાવી ગયું છે ધીમે ધીમે બોલતા. તો ભાઈ હવે ધીમે ધીમે બોલતા ફાવી ગયું છે. અને આ ભાઈ કાકા આમ આંગળા સીધે છે મમ્મી આમાં
હા.
શું કે છે?
ભાખરી ક્યાં મેકી એમ?
આ ભાખરી જો. હાલો ભાઈ, હવે અત્યારે સવાર સવારમાં નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણા માટે. જોઈ લો, ભાખરી છે, દૂધ છે ભાઈ હસમુખભાઈ હતું. અને ઓલવા પટ્ટી ટોસ છે ને ભાઈ, જોઈ લો ભાઈ, આ પટ્ટી ટોસ છે. અને આ ભાઈ અત્યારમાં હજી વળ ખાય છે કાક. અને હવે આપણે બે જઈ નાસ્તો કરવા. તો હાલો મિત્રો, બધા નાસ્તો કરવા. તો પહેલાં તો આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, લાઈક કરી દીજો મિત્રો, અને વધુ વધુ શેર કરી દો. તો કે ફેમિલીનો વિડીયો ટાઈમ નથી રહેતો બહુ બનાવવાનો, કામે જવાનું થાય છે એટલે. તો હમણાં તો ભાઈનું થોડુંક કામ હતું એટલે થોડાક એ કામમાં અટવાઈ ગયા હતા. અને મિત્રો સપોર્ટ કરતા રહીજો. અને હવે પછી આપણે રેગ્યુલર વિડીયો ચાલુ કરી જ દેવાના છે આપણે ફેમિલીના. અત્યારે એ થોડાક હજી થોડાક કામમાં છીએ અને પછી તો ધીમે ધીમે આપણે વિડીયો બધા ફેમિલીના આપણે ચાલુ કરી દેવાના છે. અને મિત્રો સપોર્ટ કરજો, બસ તમારો સપોર્ટ હશે તો જ આપણે આગળ આવશું. હસમુખભાઈ જો હવે સાની કેટલી ઊંધી વાળી છે દૂધના વાટક્યામાં અને હવે શરૂઆત કરે છે ભાઈ.
જોઈ લો, ઢાંકણું ન નીકળી જાય હો ભાઈ. હે હે, આ પટ્ટી ટોસ ખાવાના જ તારે તો? ભાખરી પટ્ટી ટોસ નહીં ફાવે? પટ્ટી ટોસ કેમ? આને મજા આવશે હો. અરે હું ના ના, તારે હાટું જ લાવ્યો છું હું. અને આમાં જો ભાઈ ઘી છે, જો જોઈ લો. અને હવે અમારે હસમુખભાઈ શરૂઆત કરી દીધી છે. કાહે આગળ બે બટકા ત્યાં પછી હારો દૂધ પી જશે. આમ આમ દેખાડ તો દાંત કેટલા તાર પડી ગયા આમ કીધું તો આ ભાઈને બે દાંત પડી ગયા છે. હવે એના દાડીએ જવાનું હતું તો ફટાફટ મળી હંજવારી કાઢવા. મોડું થાય છે ને,
હા હો, મોડું થાય ને, 8 વાગી ગયા.
8 વાગી ગયા છે ને હવે જો હંજવારી કાઢે છે અને હવે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ દાડીએ. હવે અત્યારે બપોરે આપણે જમવા ઘેરે આવ્યા છીએ કારખાનેથી, તો આપણે અંદર જઈએ. પણ સુનિલભાઈ કારખાને આપણે નિશાળે નથી ગયા, પણ હવે જઈએ અંદર, શું કરે છે આપણે જોઈએ. એટલે નિહાળે નથી ગયો તું? હે, નિહાળે નથી ગયો? કેમ? તાવ આવી ગયો એટલે નિહાળે વી આવ્યો? ઘેરે વી આવ્યો? ડૉક્ટર ક્યાં છે? ઓલા ઘેરે. અને આ વીડિયા ભોળા દાદાના જોશો? હે, વાહ ભાઈ વાહ, જો ભોળા દાદાના વીડિયા જોવે છે. અને ભાઈને તાવ આવી ગયો છે તો દવાખાને જવાનું છે? હા, હાલો ભાઈ, સુનિલભાઈ અમારે દવાખાને તો લઈ જવા પડશે, તાવ આવી ગયો છે. તો એટલે આ ભાઈ સવારમાં નહોતા, પણ સવારમાં વી જતા બહાર આટા મારવા, અને આ ભાઈ બાકી રહી ગયા હતા થોડાક વીડિયામાં. જોઈ લે ભાઈ અત્યારે આરામ કરે છે, પણ આરામ મને લાગતું જ નથી તાવ આવ્યો. હે, આવી ગયો છે તાવ? હા, તે બહુ પછી ફોન ન જોવાયો. જોઈ લો, આ અમારા નારસંગા દાદા હે અને અમારા માતાજી. તો આ અમારે દીવાબત્તી અહીંયા કરવાની ગોખલેમાં. જોઈ લો, અહીંયા મહાદેવ વેલનાથ બાપુ છે, અયોધ્યા રામ મંદિર, ગંગા ઘાટ અને અમારા બાપુજીનો ફોટો.